આજે આપણા હિન્દુની પરંપરાગત છે કે બધા ગામની અંદર બધા ગલીએ ગલીએ હોળી પ્રગટાવે છે, હોળી માતાની પૂજા કરે છે, હોળીની અંદર ધાણી ધારિયા ખજૂર પધરાવે છે, પછી બહેનો એકટાણા કરે છે. આપણા પરંપરાગત છે અને એક હિન્દુ સમાજની અંદર એક ગૌરવ છે. આજે બધા માણસો પોતપોતાના કામકાજ મૂકી અને હોળી માતાના દર્શન કરવા માટે આવે છે. અને જ્યારે પહેલો દીકરો જન્મે છે ત્યારે બધા વાળ કાઢે છે. વાળની અંદર સગાવાલા, સંબંધી, મિત્ર મંડળને પ્રેમ ભાવથી બોલાવે છે, પ્રેમ ભાવથી જમાડે છે. અને છોકરાના મામા, જે છોકરાનો જન્મ થયો હોય છે એના મામા ખોરામાં લઈ હોળી માતાને ચાર આટા ફરી અને આ પર્વ મનાવવામાં આવે છે. જય હિન્દ.
બાપા, માંગરોળમાં પણ કેટલા વિસ્તારોમાં હોળીનું આવી રીતના થાય છે.
હા, માંગરોળની અંદર ગલીએ ગલીએ, જ્ઞાતિએ જ્ઞાતિએ હિન્દુ ધર્મની અંદર બધામાં હોળી પ્રગટાવવામાં આવે છે. બધામાં આ રીતે જ્ઞાતિના લોકો ઉત્સવ મનાવે છે અને આનંદ ઉત્સવથી ધાણી દારિયા ખજૂર ખાય છે અને પોતે અબીલ ગુલાલ કંકુ ઉડાડી અને એક પર્વ મનાવે છે.
આપણા હિન્દુ સમાજની વર્ષો જૂની પરંપરા મુજબ અમે માતૃમા યુવક મંડળ દ્વારા છેલ્લા ઘણા વર્ષો થયા અહીંયા માતૃ મંદિરના ચોકમાં હોળી ઉત્સવનો હોળી પ્રગટાવી અને કાર્યક્રમ કરીએ છીએ. એમાં નગરજનોનો અમને સારો સહકાર મળે છે અને છેલ્લા ઘણા વર્ષથી અમે હોળી ઉત્સવનું આયોજન કરીએ છીએ. માતૃમા યુવક મંડળ દ્વારા ઘણા અમે ઉત્સવો ઉજવીએ છીએ, જેવા કે મટકી ફોડ છે, જન્માષ્ટમીમાં ગણપતિ ઉત્સવ છે, એવા ઘણા બધા ઉત્સવો અમે માતૃમા યુવક મંડળ દ્વારા ઉજવીએ છીએ અને નગરજનોનો અમોને સારો એવો સહકાર મળે છે.
હું પલાણાનો છું ને હાલ હું યુએસમાં રહું છું.
જે આ હોળી પ્રગટાવે છે, શું મહત્વ, શું કહેશો?
હવે દર વર્ષે હોળી પ્રગટાવે છે અને મહત્વ છે કે અહીંયા હોળીમાં બધા રાત્રે ચાલતા હોય છે અને કોઈ જાતનું એમને કશો પ્રોબ્લેમ થતો નથી હોતો.
કેટલા વર્ષથી આ પરંપરા ચાલતી?
આ ઘણા વર્ષોથી, મારા જન્મ પહેલાની આ પરંપરા ચાલે છે.
એમની શ્રદ્ધા છે લોકો અંગારા પર ચાલે
હવે માણસોને અહીંયા શ્રદ્ધા છે એટલે બહારેથી જ બધા માણસો આવે છે બધા, અને કોઈ એક્સિડન્ટ થયો નથી કે અત્યાર સુધી કોઈ બજેલું નથી.
છે. આ હોળી પ્રગટાવે છે, અંગારા પર લોકો ચાલે, શું મહત્વ, શું કહેશો?
એ વર્ષોથી અમને તો યાદ છે, મને 89 વર્ષ પછી પહેલાના લોકો ચાલે છે. અમે તો જોતા આવ્યા છીએ, એ પહેલા અમારા ગૈયાઓ પણ એથી બધા પહેલી ચાલે છે. એટલે વર્ષોની પરંપરા છે આ. અને એ પ્રમાણે આ બધું મહત્વ છે અને આજુબાજુના ગામવાળા લોકો પણ એમાં ચાલતા થાય છે અમારી જોડે જોડે, એમને પણ કોઈ વાંધો આવતો નથી. અને આ વર્ષો પુરાણી આ પરંપરા છે.
અંગારા પર ચાલે છે, શું એનું મહત્વ, શું કહેશો?
એ કોઈ દજાતું નથી એમાં. અને લોકો માનતા માનતા હોય છે, કોઈની જુદી જુદી માનતાઓ લઈને આવતા હોય છે, બધી એમની પૂરી થતી હોય છે, એટલે એ લોકો એમાં ચાલતા હોય છે. અને અમે ઠેઠ એનઆરઆઈ છીએ તો કેનેડાથી, આ ભાઈ લંડનથી આવે છે, આ ભાઈ અમેરિકાથી આવે છે, આ ભાઈ કેનેડાથી આવે છે. બધા દર વર્ષે બધા આવતા હોય છે. બધા ઘણા બધા હોળી પૂજીને ઘેર ગયા, બાકી ઘણા એનઆરઆઈઓ આવ્યા છે.
પલાણા.
જી, આજે આ હોળી વિશે શું કહેશો તમે?
આ હોળીની પરંપરા વર્ષોથી ચાલતી આવી છે અને ચાલશે.
શું મહત્વ છે? આ બધા અંગારા પર ચાલે છે, શું એમની શ્રદ્ધા વિશે શું કહેશો?
એમને વર્ષોથી શ્રદ્ધા છે કે એમની પર ચાલવાથી પુણ્ય મળે છે.
કેટલી ગામની વસ્તી કેટલી છે?
ગામની વસ્તીથી 6 થી 7 હજાર હશે.
હું પલાણા ગામનો સરપંચ છું.
જી, આજે હોળી પ્રગટાવવામાં છે, શું મહત્વ છે, શું કહેશો?
અહીંયા સાંજે 7 વાગે હોળી પ્રગટાવવામાં આવે છે. ત્યારબાદ અંગારા પડે તેમાં ખુલ્લા પગે ભક્તો બધા અંદર ખુલ્લા પગે ચાલે છે અને એ ચાલ્યા બાદ તેમને કોઈ જાનહાનિ કે નુકસાન આજ સુધી થયું નથી.
કેટલા વર્ષથી આ પરંપરા ચાલી આવી?
બાપ દાદા વખતે ઘણા વર્ષોથી આ ચાલી આવે છે.